હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું khajur roll. આ khajur roll બનાવવા માટે આપણે ખાંડ, સાકર કે ગોળ આમાંથી કશાનો ઉપયોગ નથી કરવાનો. ફક્ત ખજૂર અને ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી અને આપણે આ khajur roll બનાવીશું. આ આપણા હેલ્થ માટે એટલા ફાયદાકારક છે કે જો શક્ય હોય તો આનું બારેમાસ સેવન કરવાનું, રોજ એક બે ટુકડા ખાવાના. પણ જો એવું શક્ય ના હોય તો શિયાળામાં તો આનું ખાસ સેવન કરજો. આ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે અને બાળકો ડ્રાયફ્રૂટ ના ખાય, ખજૂર ના ખાય તો આવી રીતે khajur roll બનાવી દેવાના અને ઉપર ચોકલેટનું કોટિંગ કરી દઈશું ને એટલે બાળકો હોંશે હોંશે ખાશે. તો ચાલો આપણે આ khajur roll બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા અને મખાના આ ચાર વસ્તુ લીધી છે. પણ તમે બીજી વધારાની અખરોટ છે એ બીજી બધી વસ્તુ હોય, બધા સીડ્સ આવે છે અલગ અલગ, એ પણ લઈ શકો છો. અહીંયા પહેલાં હું બદામને મિક્સર જારમાં આવી રીતે પલ્સ મોડ પર ક્રશ કરી લઉં અને આવી રીતે થોડું ક્રશ કરીને કાઢી લઉં અને પછી એમાં જે ઉપર મોટા મોટા ટુકડા છે ને એને હું ફરીવાર મિક્સર જારમાં લઈ લઈશ. અને આને આપણે એકદમ પાવડર નથી બનાવી નાખવાનો, એટલે મિક્સરને થોડી વાર ફેરવી અને આવી રીતે લઈ લેવાનું અને ઉપર જે મોટા ટુકડા વધ્યા હોય એ ફરીવાર આપણે મિક્સર જારમાં લઈ લેવાના. અને અહીંયા આપણે કોઈ એવું બદામ કાજુ આટલા માપમાં લેવા, આટલા માપમાં લેવા એવું પણ કંઈ જરૂરી નથી. હવે મિક્સર જારમાં કાજુ લઈ લઈશ અને એને પણ આપણે થોડા ક્રશ કરી લઈશું. પલ્સ મોડ પર જ આપણે ક્રશ કરવાના છે. અને હવે આવી રીતે જો આ બધું ઉપર મોટું મોટું હોય એ લઈ લઈશું. કાજુ તો મોટા રહ્યા હોય તો એ વાંધો ના આવે, એ તો એક સોફ્ટ હોય, પણ બદામને ખાસ આપણે ટુકડા કરવા પડશે. અને હવે આ જે મખાના છે એને પણ હું આમાં ક્રશ કરી નાખું. પણ જો આ મખાના સારી રીતે ક્રશ નથી થયા, એકદમ ઉડે એટલે હવે હું મિક્સરનો નાનો જાર આવે ને એનો ઉપયોગ કરીશ અને એમાં હું આ મખાનાને ક્રશ કરી લઈશ. જો આ મખાના પણ ક્રશ કરી લીધા છે. હવે બધું જ હું મિક્સ કરી લઈશ. અને હવે અહીંયા આપણે ખજૂર લઈશું. તો ખજૂર મેં અહીંયા જે આ કીમિયા ખજૂર આવે ને એ લીધી છે. આ કીમિયા ખજૂર એકદમ સોફ્ટ હોય છે, પણ ખજૂર ઘણી બધી જાતની હોય છે. તો આ ખજૂર એટલી બધી સોફ્ટ ના નીકળી જેટલી આપણે જરૂર હોય એટલી. તો જો સોફ્ટ ના હોય ને તો એને થોડી વાર આપણે ગરમ પાણીમાં પણ રાખી શકીએ, પણ અહીંયા હું એવું નથી કરતી. અહીંયા હું આના જે ઠળિયા છે એ કાઢીને હું ઉપયોગમાં લઈશ. તો આમ બહારથી અલગ આમ છૂટી છૂટી દેખાય છે, પણ આમ અંદરથી તો સોફ્ટ છે. એ તમને હું જો બતાવું તોડીને, જો એકદમ સરળતાથી આનો ઠળિયો નીકળી જશે.
ખજૂરને કેવું હોય, બહારથી આમ એકાબીજા સાથે ચોંટી ગયેલી હોય, પણ આ ખજૂર બહારથી એકદમ આમ કોરી કોરી છે, પણ અંદરથી સોફ્ટ છે એટલે ચાલશે. એટલે આવી રીતે હું બધા જ ઠળિયા કાઢી લઈશ અને હવે આને મિક્સરના નાના જારમાં વારાફરતી થોડું થોડું લઈ અને ક્રશ કરી લઈશ. મિક્સર જારમાં આને ક્રશ કરીએ ને એટલે થોડું આ મિક્સર જારને થોડો હાર્ડ લાગે છે, આમ વધારે આમ ઘણી વખત મિક્સર બંધ પણ થઈ જાય છે. એટલે આપણે થોડું થોડું લઈ અને ખજૂરને આવી રીતે પીસી લેવાની છે. તો આવી રીતે આપણે બધી જ ખજૂરને પીસી લઈશું અને બને ત્યાં સુધી આપણે ખજૂર પીસવા માટે નાના જારનો ઉપયોગ કરવાનો અને થોડું થોડું લઈ અને એને પીસી લેવાની. તો અહીંયા મેં બધી જ ખજૂરને પીસી લીધી છે. હવે આપણે એક કઢાઈ ગેસ પર રાખી દઈશું અને એમાં અત્યારે હું 2 ચમચી ઘી લઈ રહી છું, પણ મને ઓછું લાગ્યું એટલે ફરી 1 ચમચી ઘી લીધું. અને આ જે ડ્રાયફ્રૂટ આપણે ક્રશ કરીને રાખ્યા છે ને એમાં ઉપર ઉપરથી આવી રીતે આપણે લઈ લઈશું અને જે ભૂક્કા જેવું છે ને એને આપણે છેલ્લે રહેવા દઈશું. જે ઉપરથી મોટું મોટું એકદમ દાણેદાર છે ને એ ડ્રાયફ્રૂટ આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખીશું અને 2 મિનિટ જેવું આપણે શેકી લઈશું. આપણે શેકશું ને એટલે આમ સુગંધ આવશે સરસ, આપણને ખ્યાલ આવી જશે કે શેકાઈ ગયા છે. એટલે આપણે એવી રીતે આને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર બધા ડ્રાયફ્રૂટ શેકી લેવાના છે. પણ જો તમારે આવી રીતે ના શેકવા હોય તો આખા ડ્રાયફ્રૂટને શેકી લેવાના અને પછી એના ભૂકો કરી લેવાનો, તો એવી રીતે પણ કરી શકાય. અને આને શેકવા માટે આપણે કોઈ જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અથવા આવી રીતે નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરવાનો, જેથી કરીને આપણા ડ્રાયફ્રૂટ બળી ના જાય. આ ડ્રાયફ્રૂટને આપણે કાચા પણ રાખી શકીએ, પણ શેકેલા હોય ને તો એનો સ્વાદ સારો આવે અને આમ ખાવામાં એકદમ આમ સોફ્ટ થઈ જાય, એટલા માટે આપણે શેકી લેવાના. હવે આપણે જે પાવડર જેવું છેલ્લે રહ્યું છે ડ્રાયફ્રૂટનો એ ઉમેરી દઈશું અને આપણે ફક્ત થોડી વાર માટે જ 8-10 સેકન્ડ માટે શેકી લઈશું અને પછી આપણે આવી રીતે જો ગેસ બંધ કરી દેવાનો અને કઢાઈ ગરમ હોય એટલે શેકાઈ જશે. બધા ડ્રાયફ્રૂટ જે આપણે પહેલાં શેકતા હતા એ પણ ગરમ હોય એટલે શેકાઈ જશે. હવે આને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આપણે જે કઢાઈમાં ચોટેલું છે એને સાફ કરી લઈશું અને આ જ કઢાઈમાં આપણે ઘી લઈશું. હવે અત્યારે આમાં પણ હું 2 ચમચી જેટલું ઘી લઈ રહી છું અને હવે જે આપણે ખજૂર પીસીને રાખી છે એ ઉમેરી દઈશું. અને આ ખજૂર એકદમ આમ જામેલા જેવી છે એટલે આને થોડું વાર લાગશે. આમ ધીરે ધીરે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને શેકી લઈશું. જો આ થોડી વધારે હાર્ડ છે ને એટલે વધારે આમ ધ્યાન દઈને આપણે કરવું પડે એવું છે. ચપ્પાથી જે તાવીથા સાથે ચોંટી જાય છે એને ઉખાડતા જઈશું અને આવી રીતે શેકી લઈશું.
અને આમાં આપણે વધારે ઘીની પણ જરૂર નથી પડતી. જો પહેલાં 3 ચમચી લીધી અને અત્યારે 2 ચમચી ઘી લીધી, એટલા ઘીના ઉપયોગથી આ થઈ ગયું. અને જો ઘી વધારે આપણે ઉપયોગમાં લેવું હોય તોય લઈ શકાય, કારણ કે ઘી તો આપણે શિયાળામાં વધારે ખાવાનો આગ્રહ રાખીએ ખાસ. જો એકદમ આમ સોફ્ટ આ ડો જેવું તૈયાર થઈ ગયું ને, બસ આવું આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આમાં આપણે ડ્રાયફ્રૂટ શેકેલા છે એ મિક્સ કરી દઈશું. અને અત્યારે જે આ ખજૂર મેં લીધી છે એ ડ્રાયફ્રૂટ કરતાં ઓછી લાગે છે, પણ હું અત્યારે બધું આ મિક્સ કરી દઈશ અને હાથથી ખૂબ મસળીશ ને એટલે સારી રીતે મિક્સ થઈ જશે. એટલે આપણે જો ખજૂરનું પ્રમાણ થોડું વધારે રાખવું હોય તો વધારે રાખી દેવાનું. આમાં કોઈ પરફેક્ટ માપની બિલકુલ જરૂર નથી અને આને આપણે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી, બહાર પણ સારા જ રહે છે આ khajur roll. તો જો ખજૂરના રોલને આવી રીતે મેં હાથથી આમ રોલ જેવું કરી દીધું અને આ એકદમ કડક છે એટલે વાંધો નહીં આવે, નહીં તો જો એકદમ સોફ્ટ હોય તો એને આવી રીતે રોલ કરી અને ફ્રીજમાં રાખી દેવાના, એટલે સરસ રીતે કટ થાય. પણ મારે અહીંયા ફ્રીજમાં રાખવા નથી પડ્યા. અને જો આવી રીતે 2 રોલ મેં તૈયાર કરી લીધા છે. હવે આને હું કટ કરી લઈશ. તો તમે જોયું ને કે આપણે ડ્રાયફ્રૂટ અલગ અલગ ખાઈએ, ખજૂર અલગ અલગ ખાઈએ, એના કરતાં આવી રીતે khajur roll બનાવી દઈએ ને તો અમારે ડ્રાયફ્રૂટ ને ખજૂરને બધું આવી જાય, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને બાળકોને પણ ખાસ આપણે આવી રીતે ખવડાવી દઈએ તો એ હોંશે હોંશે ખાઈ જાય. અને આવી રીતે કરીને આપણે ચોકલેટનું કોટિંગ કરી દઈશું ને તો બાળકો તો ખાવાની ના જ નહીં પાડે. તો તમે જો આવી રીતે ના બનાવતા હોય ને તો ચોક્કસ khajur roll બનાવજો અને શિયાળામાં તો ખાસ બનાવીને ખાજો. તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.